લખમણ ભલું વિચારો છો, સારું વિચારો છો, જો કદી કંકુ ના ના કરાવો તો મારું નામ દેરું નહીં.
ઓ બાપુ.
પાવળિયો સભાવાળો
જય હો તારી.
વીરજી વાઘજી આ સભાનું નારુણ શું?
સાચો મહારાજ.
તે લખમણભાઈ હવારે શિકોતરના નોમનો ઘીનો ધૂપ કરી વાડે ફેવરજો. તમારા ગોગાનું નામ લેજો, અડમુનું લેમ લેજો. તમારા ઢોરોમાં નજર ચૂટ હોય તો એ કાઢી મેલ્યું.
જય હો તારી મહારાજ.
પાવળિયો સભાવાળો રમા રમા તારા ભેંસ હતી કે ગાય હતી મટી ગયું કલ્યાણ. સોમવાર અડધી રાતે 2 વાજે ફોન કરો, જો કદી 2:30 વાજે ડોક્ટર નથું તો મુદાસત નો ગોગ મટી જવું લ્યા.
સાચું.
મહારાજ હવે અમારા ઘેરથી દોણા ફેરવા જ્યાં ફોન ઉપર મટી ગયું છે, હવે એનું વિધિ શું કરવી હવે? હે?
પાવળિયું સભાવાળું કાળો હું અભણ દેવ છું, સોગામ મને ભણતર ભણેલું દેવ નથી.
કેમ મહારાજ આવું બોલે છે? તું અમારો ભગવાન છે.
લખમણભાઈ, લખમણભાઈ, સોગો ભાઈ, વીરજી ભાઈ, આ બધા દરજી ભાઈ બધા ભુવાસો તમે કોક હોદી કાઢો તો મને માર્ગ જડે.
મહારાજ મટાડ્યું હતી.
હવે મારા ધણી તું માય.
તે મટાડે તને ખોળવાનો છે મહારાજ અમારે તો. તું મટાડે તારે તને પૂછવું પડે અમારે. તું જે કી નું લઈ આવવાનું.
વીરજી વીરજી આ દરજી કાલ ચોક વાતો કરશે, મારું દેવનું ચોક પરમોણ નહીં રલ્યા.
એ વાતો મત કરજે દરજી જોડે.
હું તો વાત કર્યું હો બધે, હું તો બધે વાત કર્યું.
હા.
કે વીરજીભાઈ આવું કર્યું.
હવે
મહારાજને જો વાતો કરવા છે અમારા કોઈ ઢળી નથી જવાનું મારું.
આવનો ભાઈ વિશ્વાસનું દેવ હોય પણ તારે વીરજી ઢળવાનું હોય નહીં કે વાઘજીને નહીં ઢળી જાય.
હા
પણ આ તો મારું કહેવું દેવનું એવું છે કે કદી આ મટી ગયું છે તો મટાડવા વાળો તો રોમ છે.
હા હા
શું કહેવું વીરજી,
પણ મહારાજ હાલવું કે ને મહારાજ હવે એ તારે બતાવવું પડશે કે.
હાલવાનું હોય બતાવું.
હા મહારાજ.
મારા પણ તો સીધું પડ્યું છે, મારા પણ તો દેખાય, પણ કદી આ દરજી છો તમે છો બધા, કોઈ તમને કોઈ દેખાતું હોય તો મને શીખવાડો.
ના મહારાજ,
અમે તમારા આગળ માગા છે મહારાજ.
એ માગવા જ આવ્યા છે ભાઈ.
અમે એટલા બધા કોઈ છે નહીં.
શીખવાડો ને કઈ શાંતિ રાખો.
તો પછી
સભાવાળો ઉમેદભાઈ, ઉમેદભાઈ, તમે શું વિચારો છો, શું નથી વિચારતા?
મહારાજ.
હા ભાઈ.
આવા ગઢપણ આવ્યું એટલે માળા લેવાની હોય, મારું એવું દેવનું કેવું છે. શું કીધું?
હા,
ગઢપણ આવ્યું એટલે માળા લેવાની ઉમેદભાઈ,
મારા લેવરાઈ નથી.
પણ માળા લેવી પડે. કળજગ જમાનો આવ્યો, કળજગ.
એમાં તારે
એ આ કળજગ જમાનામાં શાંતિ રાખવી પડે, એટલે શાંતિનો ફળ મેઠો છે. ઉમેદભાઈ, ઉમેદભાઈ, આજ તમારો ભણતર વાળો એકડો તમારા કશે કોમનો નથી.
શાંતિ તો કોઈને નહીં.
શું કીધું સોમાજી? આ તમે બધા બેઠા છો ને, આજ તો આ બાયો બેઠી છે, હજી તો હજી એ ભગવાનના લંબા વાળી છે, પણ આગળ જમાનો હવે આ હવાની પેઢીમાં નવો આવશે ને, એ નવી વાત આવશે લખમણભાઈ.
સાચું મહારાજ.
એટલે તમારે અમારા જેમ દેવોના ગોડી દીવા જ લેવાના, ખાલી ખાવા પીવાના ડુવા જ પીવાના, તો બોલે મેળ નહીં આવે. અમે દેવ જેમ દીવો લઈએ ને એમ તમારે બેસી રહેવાનું. ભાઈ વેલજી જેવા કે દરજી જેવા આવે તો ટાળો કરી ચોક ઉકેડા ચડાય એમ આવું છે ભાઈ. એટલે આદિવાસીઓ, એ મારા મહેમાનો વનવાસીઓ, હું વનનું દેવ છું હો કે ભાઈ વક્તા ભાઈ, શું કીધું મહેતાભાઈ?
બાપો બાપો.
તમે ધોબલે ધોબલે ફરો ને તો હોર હું રાખું પાછી. શું કીધું? ધોબલે ધોબલે ફરો ને તો ધોબલાના શેડે હું ઊભો તો હોય જ. મત મને ભાઈ મહેતાભાઈ, એ તમને કરંટ લાગે, મને કરંટ ના લાગે.
ઓહો.
શું કીધું? પાવડિયું સભાવાળો, મારા વનના વાસીઓ, મહેમાનો બેસજો, શાંતિ રાખો, મારી વાત સાંભળજો.
મહારાજ.
સમય આવશે, પોરો જાગશે એટલે કીધા વગર રહું નહીં. ભેમજીભાઈ, રતુભાઈ, સારું બનશે મારો રોમ એમ કે છે કે દરજીભાઈ ઘેર જવું છે, ઉતવાળ છે નહીં
બાપો બાપો. ના રે, અમે તો આ બેઠા છું, ઉતવાળ હોત તો કહીએ ઉતવાળ કરે.
તો આ બધી વસ્તી બેઠી હોય ને કોઈને ન પૂછ્યું કે મારા ઘરથી ને બૈરાને માથું દુખે એવું કોઈને ના કીધું. આ ભુવાએ કેમ પૂછ્યું લે?
એટલે ભુવા તો ઉતવાળ.
એ ભુવાને ઉતવાળે છે કે આખો દાડી થાક્યા છે કે એટલે.
હે તે વક્તાભાઈ, આ બધી બાયો કોક તો દાંતરડું લઈને આવી છે, દોઈ આવી છે, સોણ પૂળો કરીને આવી છે, રોટલા કરીને આવી છે, કોક તો કર્યું છે કે ઉમેદભાઈ એ નહીં થાચી હોય? હા ભાઈ, એ
મહારાજ મહારાજ
વીરજીભાઈ દવાખાનું કર્યું ખરું કે દવાખાના ના મટ્યું?
ખરું.
મટે તો બધી વધો નહીં, એને કે ભુવન કીધા મજા નહીં પાછો. ભુવન કહેવાથી તો મેળ આવે નહીં પાછો. પણ હું તો ધારીને બહુથી ગણો કે વગદાથી ગણો તાચી રહ્યો હોય, ભુવા શું કરે?
વાત સાચી.
શું કીધું? હાલો ભાઈ, ત્યાં આહવાની વાત નહીં, હું ગમત ગુલાલનું દેવ છું.
ઓ બાપુ, ખમા ખમા.
પણ આ બાઈને તકલીફથી રાતના ઊંઘ ના આવે, ખોટો ખોટો સપનો આવે, ખોટો ભૂત આવે. આ બાઈને કળ નથી પડતી, ગોળીઓ ગળતાય કળ નથી પડતી. અંશા ખરું કે? હા, તે ઘેરથી બધા ભુવા વેરાઈ રહ્યા તાણે બાઈએ ફોન કર્યો વગદા કે હવે તો મારે કોઈ મેળ આવતો નહીં.
હા ભાઈ, ભુવા કઈ ભેગા થયા?
હા,
આ ભુવા કઈ ભેગા થયા?
એટલે ભાઈ હવે
અમે તો ખબર નહીં.
ભેગા જ નથી થયા બાપા,
આ તો તાણી
ભુવાને તો ખબર જ નહીં.
મને ખબર જ નથી.
ભુવાને ખબર નહીં.
ભુવાએ તો ડોક્ટરની ગોળીઓ આલી દીધી, લ્યો ખો, આ તો દેવ દુઃખ નહીં. પણ પાવળીઓ છે બાવળું. અંશા કેમ હું મહારાજ એમ કીધું કે અંશા 5 જ મિનિટમાં તારું દુઃખ મટી જાય, તો ઉનાવણ કરીને આટલું કર મટી ગયું કે ના મટી ગયું? ફટકે જાઓ કે ઊંઝી જા, જો કદી ઊંઘ ના આવે તો મારું નામ દેરું નહીં.
બાપો બાપો.
આજ તો 6 દાડા થઈ ગયા ભાઈ, 6 દાડા તમે ગોળીઓ ખવડાવી, 6 દાડા મારો પાવર. એ પાવળીઓ છે પાવળો કે તમે ગમે તેમ આગા પાછા દરજી બી થો, પણ મારે 6 દાડા કાઢવા એટલે ખબર પડે ને કે હવે ઊંઘની ગોળી લેવી પડે કે નહીં લેવી પડતી.
વાત સાચી.
વીરજીભાઈ આટલો વધાવો આ બહુની બોયડીની માતા હાલે, જો કદી હાલે તો કહું ભાઈ કાળુ ભાઈ, હા
શેમાં છે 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 છે
છે કે વધાવો કે દરજીભાઈ આ દુઃખ મટી જશે, આ દુઃખ વળી ઉપડે નહીં. આ દોણા આ પૂનમના દાડે 1 કિલો કરીને ધર્માતું કરજો પૂરા.
જય હો તારી.
શું કીધું હિતેશભાઈ? પછી અંશા એટલું યાદ રાખજે કે મારા 13 કણ 13
મહારાજ.
કેટલો કણનો વધાવો પડ્યો હતો તારા ઘરમાં, માતાના મઠમાં?
બોલો કે લે વીરજીભાઈ.
વેણ બહુ પડ્યું.
કેટલા કણનું છે વેણ?
પડ્યું.
વેણ છે.
22 કે 24 ગણી વેણ પડી છે.
હા.
22 કે 24 ગણી વેણ પડી. ઓવે ઓવે, રમેણમાં લ્યો.
કોળ કણનું પડ્યું હા.
હોળ હશી, હોળ. એટલે હોળ હશી. હા.
જે હોય.
વેણ છે વેણ.
પડ્યું છે.
હા, હોળ હશી.
પડ્યું છે વેણ. વેણ પડ્યું છે કે?
વેણ છે.
બસ આ જે હોય.
કે બાવળિયો છે બાવળો, હું શું કહું છું કે આજે આ ભુવાને ખબર નહીં.
વેણ તો પડ્યું જ છે કે?
પણ આ 22 કે કોઈ 13 કે છે.
એક 22 કે એક 13 કે, હું 14 કહું.
13 તો વધારે થાય.
વેણ છે.
બસ.
લ્યો.
હું 14 કહું, 14 થી આગા પાછું નહીં કહું.
લો.
ખબા મારા.
હા?
હું વેણ છે.
હાચું, હાચું.
14 છવાય આગળ નહીં કહું, કેમ કે તમારે મારે છેતરવા એટલે કોક તો કેવું પડે.
દોણા ગણ્યા નથી ને વેણ છે એટલી ખબર છે.
હા, બસ તારે.
એ 14 કણનું વેણ મારું 14મું રતન નહીં પડ્યું હોય.
કેટલા કણનું વેણ છે એટલી ખબર છે.
હાચું, હાચું.
આજ તમારે ખૂબ મજા.
સાચી વાત.
પણ વીરજીભાઈ, આ ભૂત નહીં, પલિત નહીં, આ વાત ભયો ભયોની ચોક વાત આવશે.
બાપુ બાપુ.
અંશાબેન, કોક દાડોના ટેમની ભયો ભયોના ઝઘડાની જો વાત ના લાવું તો મારું નામ ગોગ નહીં.
બાપુ બાપુ.
જો વાત તો મોનવી એક થઈ ગયા, આ તો મોનવી મોનવી એક થઈ ગયા.
બાપુ બાપુ.
અને હું વેળાની માતા ગોગો એના એવું ઊભો થઈ ગયો. એ પાવળીઓ છે બાવાળો લખમણ, સમય સમય પોરે પોરે દેવ જાગે, કાયમી જાગતું નથી. અને કાયમી તમારા ઘેર પૈસાના ઢગલા વીરસિંહભાઈ થતા નથી. સમય સમય કોઈ બનતું નથી. નોનજીભાઈ કે નોનજીભાઈ કે મારો ભગવાન જબરો છે કે વૈશાખ જાતો રહ્યો, માં જાતો રહ્યો. વીરજી, આ નોનજી ને આ વીરસિંહ ને કીધું કે આહાડ આવે ઢોકળો લા થાજો તૈયાર. તો આહાડમાં તો આ વખત ઢોકળો ઉતારી કીધું.